નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાતમાં વાવાઝોડા સાથે મુશળધાર વરસાદ પડ્યો છે, જેનાથી ખેડૂતોની સ્થિતિમાં ખરાબો આવ્યો છે. મિત્રો, ખેડૂતોના મોટાભાગના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. વાવાઝોડા સાથે કમોસમી વરસાદ આવતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. કુદરતની આ આફતના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે, પરંતુ હજુ પણ વરસાદની આફત ટળી નથી. એવામાં આજે પણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો આજે ગુજરાતમાં 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. મિત્રો, આજે 8 તારીખના રોજ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં માવઠું પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આજે 8 મે 2025ના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ભરૂચ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે અન્ય ભાગોમાં મધ્યમ મેઘગર્જનાની પણ શક્યતાઓ રહેલી છે. તારીખ 9થી લઈને 12 મે 2025 દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. તેમજ 9 તારીખથી લઈને 11 તારીખ દરમિયાન રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને 9થી 11 તારીખ દરમિયાન ગુજરાતના છૂટાછવાયા જિલ્લાઓમાં વરસાદ પડશે. 13 મેના રોજ રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આમ મિત્રો, વાત કરીએ તો આજથી લઈને 12 તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે આજે 8 તારીખ 2025ના રોજ ગુજરાતમાં ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, આણંદ, ભરૂચ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર તેમજ દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ લગાવવામાં આવ્યું છે, એટલે કે આ તમામ જિલ્લામાં સામાન્ય વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.